સમાચારોની, તો ચોમાસાની સિઝન હવે અંત આવી ગયો છે અને તેમ ખાસ વાત કરીએ જિલ્લા સહિત ઓલપાડ તાલુકામાં મેઘરાજાએ છેલ્લા કેટલાક દિવસથી વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું હતું, પણ ત્યારે ફરી એકવાર વરસાદ પડ્યો છે. વાત કરીએ ખાસ હવામાન વિભાગ દ્વારા ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી હતી. સુરત જિલ્લામાં છેલ્લા 3થી 4 દિવસથી ફરી ચોમાસું જામ્યું છે. અત્યારે ઓલપાડ તાલુકામાં વહેલી સવારે ખાસ પવન સાથે ગાજવીજ તેમજ વીજળીના ચમકારા સાથે વરસાદ વરસ્યો હતો. એક સપ્તાહ પહેલા જાણે ચોમાસું પૂરું થઈ ગયું હોય તેવું લાગી રહ્યું હતું. ગરમીનું પણ જોર ખૂબ જ વધુ હતું. લોકો ગરમીના અનુભવ કરી રહ્યા હતા, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગની ખાસ આગાહી હતી ત્યારે વરસાદની આગાહી આપવામાં આવી હતી, જેને પગલે દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં અવારનવાર વરસાદ વરસી રહ્યો છે. અને ત્યારે ફરી એકવાર ઓલપાડ તાલુકામાં કહી શકાય વાતાવરણમાં પલટો આવ્યો છે. ગાજવીજ તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડ્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જો કે પડેલા વરસાદને પગલે ખાસ વાત કરીએ તો ચોમાસું છે તેમાં વરસાદ પડશે ત્યારે ખાસ ખેડૂતોને ડાંગરનો જે પાક છે તેને ભારે નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ચોમાસું વાત કરીએ તો ડાંગરના પાક થવાની અંતિમ તૈયારી હોય ને તેવામાં આવા સમયે પાછોતર વરસાદ થશે તો ખેડૂતોને પણ ભારે નુકસાન થવાનો વારો વેઠવવાનો આવશે.